નમસ્કાર, કેમ છો મિત્રો? બધે મજામાં ને મજામાં છો? એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારું નવા અમારા એક બ્લોગમાં. જો ફરીને આજ છે ને સવાર સવારમાં અખડા ઠક આપણે ધાણાનું ટ્રેક્ટર ભરી દીધું ઓવરલોડ, બરાબર? એટલે 85 જેવા બોરા ભર્યા છે ધાણાનું, ટેલર ભરી લીધું છે. ને ઠલાવવાની વાત કરીએ ને તો આપણે જવાનું છે તનપાટિયાથી આગળ, કામ બરાબર ને? તનપાટિયાથી આગળ જવાનું છે. ને અત્યારે હે 2 કિલોમીટર કાપ્યા, પછી કીધું આપણે નાળા બાળા જોઈ લે બરાબર હરખા છે ને, પછી કાંઈ ઉપાધિ નંબર. એટલે ટ્રેક્ટર ઠક ભર્યું છે ને જવાનું તન પાટિયા પર. એનાથી આગળ થોડુંક કંઈક ગામ છે, અહીંયા મિલમાં નાખવા ધાણા. ને આ હંતાઈ જો ધાણાની હે ને પડીકી વારી વારીને તમને પાછી ખવડાવવામાં આવશે ધાણા જીરું કરીને, બરાબર ને? હાવ ધાણા હે એવું ન ભાઈ ઘટે નહીં. આપણે એને ઠલવશું ને ત્યારે પાછો વિડીયો બનાવશું, ત્યારે પણ દેખાડશું. એટલે હે ને ફર્સ્ટ ક્લાસ ધાણા, કાંઈ ઘટે એમ છે નહીં. ને આવી રીતના જો કાંઈક વખડા ટક ભરી લીધું છે ને ચાર થર આવ્યા, 85 બોરા જેવું છે. ને હવે આપણે જઈ રહ્યા ને વાગવાની વાત કરીએ તો હવે એને 8 વાગી ગયા છે. ને હવે આપણે જઈશું, ચાલુ કરીએ. હાલમાં આપણે ગોવાણા ગોલાઈએ પૂગી ગયા છીએ. હા, તો અહીંયા થોડુંક વળી મનને થયું કાલો ઠંડા થતા જાય. તો ચીચોડાવાળા ભાઈ મળી ગયા આપણે. એ કે ભાઈ ઠંડા થઈને જાઓ તો રસ ઠંડા ઠંડા મસ્ત મજાના મધુર પાઈ દે છે. ભરતભાઈને મજા અહીંયા બેસી ગયા કા ભરતભાઈ? એના અહીંયા બેઠા છે. ગોવાણા ગોલાઈએ પૂગ્યા છે હાલમાં. જે ટાઈમની વાત કરીએ તો 9:30 જેવું થયું હોય. ક્યારેક પૂગશું એ હવે આગળ જતાં ખબર પડતી રહે. ને ગોવાણા ને ગોલાઈનો વ્યૂ છે તનપાટિયાવાળો. આ તનપાટિયા નીકળી ગયો, આમ આમ ખંભાળિયા નીકળી ગયો. અને આ રોડનો ખૂણો રહ્યો ને લાલપુર. તો રસ પી નાખીએ પછી ઉપાધિની. ટાઈમની વાત કરીએ ને તો 11:30 જેવો ટાઈમ થઈ ગયો અને આપણે પૂગવાની વાત કરીએ ને તો તનપાટિયા પૂગી ગયા છીએ. 11:30 જેવો ટાઈમ થયો છે ને 9:30 આપણે ગોવાણા ગોલાઈ હતા, ગોવાણા પાટીએ ને તનપાટિયા પહોંચી ગયા ને અહીંથી 12 કિલોમીટર જેવું છે ને કેટલુંક છે આપણે ખબર પડી રહે. નાસ્તો પાણી કરીને હવે અહીંથી રવાના થવું. અહીંયા ટ્રેક્ટર આપણે ઝૂમ કર્યું ને અહીંયા ઊભું છે ને નાસ્તો પાણી કરવા આ ઊભું રાખ્યું છે અને શેરડીને રસ કે એવું ઠંડા થઈને પછી અહીંથી નીકળશું ને એવો પ્લાન છે. એટલે હવે રસને નાસ્તો કરતા જઈએ. તો 12 કિલોમીટર જેવું છે, બહુ લાંબુ છે નહીં. વાત કરીએ ને તો તનપાટિયા પૂગી ગયા ને તનપાટિયાથી પાછા એને નાસ્તો થોડોક કરીને રવાના થઈ ગયા છે. તનપાટિયાનો વ્યૂ છે.
મરચા દરાવા હોય તો પૂકી જાય બધા. મરચા વાળો બેઠો. હવે 12 કિલોમીટર છે પલો, હમણાં પોગી જાઓ અડધી કલાકમાં ને કલાક જેવો થાય નહીં, કલાક જેવો ટાઈમ લે છે. અમે બસ ભાઈ જો આપણા બેઠા જોઈએ હા ભાઈ.
તડકો બહુ પડે, તડકો કઈ ઘટે નહીં એવો.
માલ ઢોર જો બધો બાંધો હોય અખડા તો ગાડા વાળાને. હા, તો હવે આપણે મિલની અંદર એન્ટ્રી થઈ ગયા છીએ. બાલવા મિલે પૂગી ગયા છીએ. મિલનો પણ નજારો એમ એવો ભૂલ ભૂલૈયા હે, હે ભૂલ ભૂલૈયા હે ભાઈ, મિલ ઘટે નહીં. ક્યાં ઠલાવવાનું ગયા હોય તો ભગવાન જાણે. બે ભાઈ દેખાય છે આમાં જો ગોડાઉન ને ગોડાઉન ભરડા અખડા ઠક. પીડી ચક્કી આવે ઓલી બાજુથી.
હા, સાહેબ ફોન કરતો.
કરતા ફોન.
ટાઈમની વાત કરીએ ને તો 12:30 આપણે મિલની અંદર એન્ટ્રી થઈ ગઈ હતી, 12:25 ને 2 વાગે 2:15 આ લોકો ઉતારવાળા ખલાસી ભાઈઓ આવી ગયા છે. ને અત્યારે હાલમાં ઉતારી રહ્યા છે, 85 બોરા છે. હવે ઉતારીને કાંટો પણ કરી રહ્યા છે, જો ગોડાઉનમાં ભરે છે. ગોડાઉનની વાત કરીએ ને તો ભૂલ ભૂલૈયા ગોડાઉન છે, બહુ જૂનો પુરાનો ગોડાઉન છે. એટલે ઉતારી લઈએ ને પછી અહીંથી હવે કેટલાક વાગે રવાનું થવાય, કેમ કે 2:15 ઠલવવાનું ચાલુ કર્યું, 3:30 ત્રણ ટુકડા આપણે નવરા થઈ જવું લગભગ એવું લાગે છે, કેમ કે કાંટો પણ
ડીઝલ હે તો ભરેલી હે.
હાલમાં મિત્રો અત્યારે આપણે એને ઘરે જઈ રહ્યા છીએ ને અંધારું થઈ ગયું છે, દિવસ એના ઘરે વયો ગયો. ટાઈમની વાત કરીએ ને તો 7:30 જેવું થયું છે ને અત્યારે હવે થોડોક આગું હોય, આપણી વાડીઓના રસ્તે જ પગી ગયા છીએ. બે ખેતર રાખા છે, હમણાં પૂગી જાઉં. આજના વિડીયોમાં બસ તે આજનું કામ આપણા માટે આવું જ રહ્યું છે. મળશું હવે કાલ નવા વિડીયોમાં. આ વિડીયોમાં આજ રજા લઈ છે ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવો ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ કાલ વહેલી સવારે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.